Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas Crime 24 News Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા કોલેજ ખાતે વિદ્યાર્થીઓના વિવિધ પડતર વિષયને લઈ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે આવેદનપત્ર પાઠવ્યું, આંદોલનની અપાઈ ચીમકી. છેલ્લા કેટલાક સમયથી ડીસા ડીએનપી કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજરોજ ડીસા ડીએનપી કોલેજમાં આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ 9 જુલાઈ 1949ની છાત્ર હિત અને રાષ્ટ્રહિતમાં કામ કરતું વિશ્વનું સૌથી મોટું છાત્ર સંગઠન ધરાવે છે અને ડીસા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના હોદ્દેદારોને જાણવા મળ્યું છે કે છેલ્લા કેટલાક સમયથી ડીસા ડીએનપી કોલેજમાં વિદ્યાર્થીઓના વિવિધ પડતર પ્રશ્નોના મુદ્દે કોલેજ પ્રશાસન સજાગ નથી, જેમાં કોલેજમાં પાર્કિંગ વ્યવસ્થા, સીસીટીવી કેમેરા, ક્લાર્કનું વિદ્યાર્થીઓ સાથે ઓરમાયું વર્તન તેમજ સિક્યુરિટી ગાર્ડનું પણ વર્તન તેમજ વિદ્યાર્થીઓ સાથે તોછડાયું વર્તન કરવામાં આવી રહ્યું હોવાનું જણાઈ મળતા આ બધા જ પ્રશ્નો ઘણા સમયથી કોલેજ પ્રશાસનના ગંભીરતાથી લેતા નથી અને વિચારણા પણ, જેથી આખી આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ડીએનપી કોલેજના પ્રિન્સિપાલને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે, જેમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિદ્યાર્થીઓના વિવિધ પ્રશ્નને લઈ 15મી દિવસમાં કોલેજમાં પ્રશાસન વિદ્યાર્થીઓની માંગ સ્વીકારવામાં નહીં આવે તો અખિલ ભારતીય વિદ્યાર્થીઓ પરિષદ આંદોલન કરવાની ફરજ પડશે, જેની સંપૂર્ણ જવાબદારી કોલેજ પ્રશાસનની રહેશે તેવી રજૂઆત કરવામાં આવી હતી. Bureau report Haresh Thakkar, Deesa, Banaskantha.
નમસ્તે, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ડીસા નગર મંત્રી અક્ષયભાઈ શર્મા. આજરોજ ડીએનપી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજની વિવિધ વિવિધ પ્રશ્નોને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જે પ્રિન્સિપાલને રજૂઆત કરતાં તેમને એવું જણાવવામાં આવ્યું છે કે 15 દિવસ સુધી તમે જ આ પ્રશ્નોનો નિકાલ નહીં લાવો તો ઉગ્રથી ઉગ્ર આંદોલન વિદ્યાર્થી પરિષદ કરશે, જે સંપૂર્ણ જવાબદારી કોલેજ પ્રશાસનની રહેશે.